જે માણસ ભોગ વિલાસ ભર્યા સ્વર્ગની લોલુપતા રાખે છે તેની પણ આવી સ્થિતિ છે. ઇન્દ્રિય સુખના કીચડમાં આળોટતા ભૂંડ જેવી તેની દશા છે. તેનાથી વધુ ઉચ્ચ તે કંઈ જોઈ શકતો નથી. તેને માત્ર ઇન્દ્રિય સુખ જ જોઈએ છીએ. તેનો નાશ તેને સ્વર્ગ ઝૂંટવાઈ જવા જેવું આકરું લાગે છે. ભક્ત શબ્દના શ્રેષ્ઠ અર્થ પ્રમાણે તેઓ કદી ભક્ત બની શકતા નથી. તેઓ કદી સાચા ઈશ્વર પ્રેમી બની શકે નહીં. આમ અમુક સમય આ હલકા આદર્શની પાછળ પડવા છતાં વખત જતાં તેમનામાં પરિવર્તન આવશે. તેમને ભાન થશે કે પોતાથી અજ્ઞાત કોઈ વધુ ઉચ્ચ ભૂમિકા છે અને તેને પરિણામે જીવન તૃષ્ણા તેમજ ઇન્દ્રિય સુખો પરની તેમની આસક્તિ ધીરે ધીરે નાશ પામશે. જ્યારે હું શાળામાં ભણતો નાનો વિદ્યાર્થી હતો ત્યારે થોડીક મીઠાઈ માટે એક સહઅધ્યાયી સાથે મારો ઝઘડો થયો હતો. મારા કરતાં તે વધારે બળવાન હોવાથી તેણે મારા હાથમાંથી મીઠાઈ ઝૂંટવી લીધી. મને કેવું દુઃખ થયેલું તે હજી મને યાદ છે. ત્યારે મેં તે દુનિયામાં દુષ્ટમાં દુષ્ટ છોકરા તરીકે માન્યો અને ધાર્યું કે હું બળવાન થઈશ ત્યારે તેને સજા કરીશ. મારે મન આવા દુષ્ટ છોકરા માટે કોઈ પણ સજા પૂરતી નહોતી. આજે અમે બંને મોટા થયા છીએ અને ગાઢ મિત્રો છીએ. આ દુનિયા આવા બાળકોથી જ ભરી છે કે જેમને મન ખાવું પીવું અને મીઠાઈઓ જ સર્વસ્વ છે. તેઓ આવી મીઠાઈઓના સ્વપ્નો સેવશે અને જ્યાં આવી મીઠાઈઓ ભરપૂર હોય એવું જ ભાવિ જીવન તેઓ ચાહશે. અમેરિકન ઇન્ડિયનનો વિચાર કરો. મૃત્યુ પછીના જીવનનો તેનો એવો ખ્યાલ હોય છે કે ત્યાં શિકાર માટે પુષ્કળ સારું ક્ષેત્ર હશે. આપણી જેવી ઈચ્છા હોય તેવું સ્વર્ગમાં હશે એમ આપણે દરેક માની લઈએ છીએ. પણ વખત જતાં જેમ જેમ આપણે ઉંમરમાં અને અનુભવમાં વધતા જઈએ છીએ તેમ તેમ આ દુનિયાથી વધુ ઉચ્ચ વસ્તુઓની ઝાંખી થાય છે. પરંતુ આધુનિક યુગની પ્રચલિત રીત પ્રમાણે પરલોક જેવું કંઈ નથી એમ કહીને આપણા એવા વિચારોને ઉડાવી ન દઈએ. એ તો વિનાશક વૃત્તિ છે. આ રીતે પરલોક અંગેની બધી માન્યતાઓને તોડી પાડનારો નાસ્તિક ભૂલમાં અટવાય છે. ભક્તની દ્રષ્ટિ એથી વધુ ઊંચી છે. નાસ્તિકને સ્વર્ગમાં જવું નથી તેનું કારણ એ છે કે તેને મન સ્વર્ગ જેવું કંઈ છે જ નહીં. જ્યારે ભક્ત સ્વર્ગે જવા ઈચ્છતો નથી તેનું કારણ એ છે કે તેને મન તે બચ્ચાનો ખેલ છે. તેને તો જોઈએ છે ઈશ્વર.